થાય.
શેઠ 11 વાગ્યા સુધી હુવે.
તો આવી ગઈ ભૂંગળો અને આપણે અહીંયા લાઈન નાખવાની છે પાણીની, એટલે ગટાય છે.
એવું નથી, દાંત કળા છે એટલે ખાવા પડે છે, નકર રોટલો નથી ખાઈ શકતી હું.
એને ડોક્ટરે કીધું છે માવા ખાવાનું, એટલે માવા ખાવા પડે. હશે જ ને. એ ખાય છે કેટલા વર્ષથી ખબર? એ હા.
12 વર્ષની હતી તે દીની.
દોસ્તો, જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે મારા નવા બ્લોગમાં તમારા બધાનું. તો બ્લોગ દુકાને અને દુકાન બેસી ગયો છે ખુરશી ઉપર. આપણે બેસવું તો પડે ને, તો કાંઈક લાગી શેઠ છીએ આપણે.
चुप, बिल्कुल चुप। हिम्मत कैसे हुई तेरी मुंह खोलने?
બાકી જો ન બેવી રખડી તો કોક બીજો કોક છે, ગરાક બરાક છે એમ લાગે. તો આપણે બેસી ગયા ખુરશી ઉપર ને લાગ્યું શેઠ. આપણે તો શેઠ હવે દુકાનના માલિક કહેવાય આપણે, એટલે શેઠ જ કહેવું પડે. શેઠ એટલે શેઠ. ના, એમાં તો ગોપાલનો માર ખૂટી ગયો છે આજે. તો હા, જે કારણે ગોપાલની એ બધું આવી જશે. ભરસા છે ને નંગર સરસા કરવા નીકળ્યા છે. તો આટો મારશે એટલે, કારણ કે એમ એવું છે એ વાયડે છે ના વાયડે અમારી છે ને આ ભેંવું છે. તો આ બધી ભેંવું એ ઘાસ ના ખાઈ જાય ને, વેલા છે કંટોળાના વેલા, એ હાટું કંટોળા ન તોડ નાખીને એ હાટું છે ને વાઈડ હરખી કરવી પડે. એ હાટું છે ને પપ્પા થોડુંક બધું એ રિપેરિંગ કામ કરે છે, થોડું થોડું કરે એટલે થઈ જાય. ને એમાં આ ભેંવું છે ને બધું લખણ ખોટ્યું છે. નો ખાવાનું હોય ના ખાવા જાય ને ખાવાનું વસ્તુ હોય ના ન ખાવા જાય. એ કાંઈ અમારા છે ને કારીગર બધા આવી ગયા, બાજુ કારખાનું હાલે ત્યાં. જો આ વિડીયો સારું કરીને ભાગી ગયો જો હરેશભાઈ. અને આ જો અમારા બધા છે ને બધા મોડા જવાના. કેટલા વાગે જવાના ટકા?
8:30 9 વાગે.
9 વાગે વાળા જાવ. પછી છેલ્લે મહિને ઉપાડ કરે ને ઉપાડ પછી પગાર કરતા કેટલા વાગે? 500 500 તો વધે ને. પછી વહેલા જાવ તો કઈ કામ થાય.
શેઠ 11 વાગ્યા સુધી હુવે.
પણ તમારે શેઠને તો શું લેવો? શેઠને કહી દેવાય મને હીર આપી દે એટલે હું ગવા માંડું.
હાલો.
તો આ તો ભાઈ ગયો. એ એ ક્યાં ભાઈ ગયો? તો જો આપણે વિડીયો ચાલુ કર્યો બ્લોગ તે કામે જવાનું એટલે રોજ જવા છે ને મારે 8 વાગે એટલે ચાલુ કરી દેવું. એટલે બધા કામે તો હોય જાય, 200 200 300 તો વધે તો ખાઈ ગયો જ ને. ના ટકા ભાઈ અમારે છે ને 10 વીઘા જમીન રાખી છે, પણ એ ચાલે કોને ખબર કરા.
12.
દોસ્તો આપણે છે ને આ ટકા ભાઈ છે અને તો એને 10 વીઘા, કેટલા વીઘા રાખ્યું?
12 12.
12 વીઘાને જમીન રાખી છે વાવવા. તો એ કાંક અત્યારે કાંક જાય છે. અત્યારે ક્યાં શું જશો?
ગરેડી બાંધવા.
ગરડી? કેવી ગરડી આવે? તો ગરડી દેખાડે એટલે ગરડી શું કામમાં આવે તમને કહે છે આ ટકાભાઈ.
ગરેડી આવી
તો ટકાભાઈ આ શું કામમાં આવે ગરડી?
આને વાયર બાંધી દેવાનો.
હા,
એટલે શોર્ટ હેઠે ન જાય.
શોર્ટ એટલે પછી શેના માટે એમ શોર્ટ નું એમ એટલે આનું છે અને ઝટકા મૂકવા.
રોજ ભૂંડ એની માટે.
શું કે ઝટકા મૂકે એમ પેલા કહેવાય.
હા
ઝટકા મૂકવાના છે કે એટલે રોજ છે, ભૂંડું છે, કૂતરા છે, એવું કાંઈ ન આવે. હા, એટલે આ ટકાભાઈમાં છે ને બાંધવા જાય છે અત્યારે.
હા
તો જેને ખેતી કરવી ને આ ટકાભાઈને સંપર્ક કરો.
હા.
હું હા હે ટકા.
હા, તો સંપર્ક કરજો તમ તારે.
સંપર્ક કરજો, સંપર્ક.
સંપર્ક.
તો કોઈ જાણ હોય તો કમેન્ટ કરી દેજો અને કોઈ ખેતી કરવી તો અમારા ટકાભાઈને કમેન્ટ કરી દેજો. ને એક વસ્તુ મસ્ત રીતે દેખાડું જો, આ અદ્ભુત છે, અદ્ભુત. આ તો પહેલી વખત મેં જોયું છે ને બધા કહે છે આ સાચી વાત છે. જો આ અત્યારે સકલી છે, આ ધૂળમાં તો શું કરા, તો નાય છે, હું નાય. આ બધા એવું કહેવા આવે છે નાવા હાટું આ ધૂળમાં કરે. એટલે મોટા આપણે દાદાને એ બધી એમ કે આ નાય છે, આળોટે એટલે નાવાનું થાય. તો આમ તો અમારે તો આવી ગયા હતા નાહી ધોઈ. સાક્ષીના મામા ત્યાં જો આટો મારવા આવ્યા છે. જો કાલ સાક્ષી કે મામા આવ્યો, મામા આવ્યા, એટલે પછી જીભ લાંબી. સાક્ષીબેન અત્યારે જો ખાય છે, ભોજન કરે છે. કેમ ખાવાનું? જો અત્યારે જો કેમ ખાય જો. પણ આવા છોકરા છે તો આમ ભોજન કરે. હે, આમ ભોજન કરવાનું? હે જો સમજી અડાતી જાય ને આમ ખાતી જાય. તો અત્યારે તેનું ભોજન થઈ ગયું છે અને 11:15 થઈ છે. એનું ભોજન તો ચાલુ છે ને અમારું ભોજન તો 12 વાગે ખાવાનું હોય, એ વાર છે. એ જો કેમ ખાવાનું, જો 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 આખો વાઈટ કેવો, મોઢું દેખાતું નથી, મોઢું દેખાતું નથી. એને છે ને પાણી પીવાનું છે. આ મગનું શાક છે અને બાફેલા મગ છે, એ પાણી પીવે છે એનું. તો જો એ પાણી પીવે એટલે આખું સાઈલ આમ થઈ દે. મમ્મા ખોટી ગયું, ખોટી ગયું, મમ્મા ખોટી ગયું, હા ખોટી ગયું ને. સાક્ષીબેને ફોન ચાલુ કરી દીધા છે ત્યારે. હા લે લે લે, નખરા વાળી પણ.
કેવા નખરા કરે છે.
અહીં તો પપ્પા બા બે જોવે છે અહીંયા. આમાં બાજુમાં આનંદભાઈ એ જોવે છે બાજુમાં. જો એ શંભુ, શંભુ, આમાં શંભુ છે નામ.
શંભુ જો.
કા શંભુ? આર્યન. હે આર્યન છે. હે એ જોવે છે સાક્ષીને. એ આ ફોન હું ચાલુ કરે એમ જો તા દાળ કાઢે શકશો.
ઊભી થઈ ગઈ.
સમોસા અને પકોડા તૈયાર થઈને આવી ગયા છે આપણી દુકાને. તો વહેલા છતાં પહેલા લઈ જજો, કારણ કે રોજ ડેલી સર્વિસ આપણે 5 વાગ્યા પછી આપણે સમોસાને પકોડા બનાવવાનું છે આપણે. તો આપણી દુકાને તમને તો ખબર છે, એડ્રેસ તો તમને ખબર છે, શમશાનની સામે ટાંકાની બાજુમાં. હા હા, એટલે બસ લઈ લીધી તને. તો જો અહીંયા આપણે આવી ગયા છે, ગરમ ગરમ છે. તો જે વહેલા પહેલા એટલા બધા છે અને આ સમોસા છે આપણે અહીંયા. જો સમોસા અને પકોડા તૈયાર થઈ ગયા છે અને ચટણી મસ્ત જોરદાર ચટણી છે આપણે અહીંયા. તો લઈ જજો વહેલા છતાં, જેમ વહેલા એ વહેલા, વહેલા એ પહેલા. તો આપણે રોજનું છે અને ટૂંક સમયમાં આપણે ભજીયાનું હોટલ બનાવવાનું છે, પણ જે થોડીક વાર છે, સમય થોડોક ઓછો છે, સમય મળશે એટલે ભજીયાનું ચાલુ કરવાનું છે. આપણે નાઇટમાં ભજીયા વેચવાનું ચાલુ કરવાના છે, પણ એ વાર છે. હું બ્લોગમાં તમને કહી દઈશ કે દિવસથી સમોસા એટલે આપણે ભજીયા ચાલુ કરવાના છે. તે હું તમને લઈ ગયો કેવા બને છે એમ શાખવા આવી ગયો તો તમને ખબર પડશે. પ્યોર સિંગ તેલમાંથી આપણે બનાવી છે. એવું લાગે તો તમે બનાવતા જોવા આવી જાઓ, તમે તારે દેખાડશું. તો આજનો બ્લોગ મજા આવશે. અને હા, તો કરવા નાસ્તો કરવા બેસી ગયા. નાસ્તો કરી લીધો કા?
નાસ્તો કર્યો ને પકોડા ખાધા અમે, પકોડા સમોસા.
હા, એ ખાધા તું આવે ને તો લે હાલ 10 ના હાલ.
વીના ત્રણ આપે છે.
હા, 20 ના હાલ.
મસ્ત હો, કઈ ઘટે નહીં ક્યાંય.
હા હાલ.
હું તો આ મહેમાન છું એટલે મારે
શેનો મહેમાન છે આ? કયા ગામનો છે આ
હા, તમારું ગામ કયું?
મહેમાન?
ઉડવા ગામ
ટીંબા.
કયું ગામ તેમાં તમારું?
હા ટીંબા, આમાં ટીંબા પાકિસ્તાન છે.
આ આપણે
પાકિસ્તાન કેવું પાકિસ્તાન છે?
આપણા ગામના પ્રકાર છે અહીંયા અલગ અલગ કહેવાય, જૂનું ગામ, નવા ગામ.
હા, એટલે પાકિસ્તાન એટલે મેં આમ નામ પાડ્યું છે, પણ અમારું ગામ પાકિસ્તાન છે. આ ગામ અમારે છે ને આખા જૂના ગામથી બધા કરતા ગામ છે ને મસ્ત છે ગામ, વિસ્તીર્ણ
વિચિત્ર છે.
આમ શાંતિ વાળું ઊભો લે આવું.
એટલે વાત પછી એવું છે નામ. અને આપણા કાકા જો અત્યારે આમ જો ગાડી લેવો ભાઈ, કાકા મામા છે તમારે.
હાલે સાક્ષી.
તો અહીં અત્યારે તો ગોળીઓ લેવો છે ને, ગોળીઓ લેવા છે ની છે આજમોલા છે, આજમોલા કાશી કેરી.
અજમોલા. કાશી કેરી.
જો હેલો દોસ્તો, જો આપણે અહીંયા ગટર લાઈન અત્યારે આવી ગઈ છે અને અહીંયા થોડુંક છે ને પાણી અમારે ગટરું એટલે કપડા ધોવે એનું પાણી આવે ને એ હાટું અહીંયા છે ને ખાડો કરીને આપણે ગટરમાં જવા દઈએ. એ હાટું આપણે છે ને તો આવી ગઈ ભૂંગળો અને આપણે અહીંયા લાઈન નાખવાની છે પાણીની, એટલે ગટર લાઈનની, એટલે સીધું વહી જાય બધું પાણી જેટલું હોય ન જોતું હોય બેકારનું પાણી બધું આમાં વયું જાય પાણી. આપણે એ હાટું છે ને આપણે ગટર લાઈન છે ને નાખેલી છે, એટલે અહીંથી આપણે ભૂંગળું નાખવાનું છે અહીંથી. એટલે આગળ બ્લોક બધા ખોદ નાખ્યા છે. જો મુપ્પા કામ કરે છે અત્યારે તો, એટલે મેં કામ કરી લીધું થોડુંક, હમણાં આનંદભાઈ કામ કરી લીધું થોડુંક, બધાએ થોડુંક કપીને કામ કરી લીધું છે. અને આમથી સાક્ષીબેન આવી ગયા છે અમારે એપલ લઈને. જો એપલ, જો એપલ છે, એપલ પ્લાસ્ટિકની એપલ લઈને એવી છે. તો પાણી બહુ અમારે ભરાય છે ગટરનું અહીંયા બહુ ઝાઝું, એ હાટું નિકાસ કરવા હાટું આ બહાર પાણી વહી જશે આ બધું, એટલે સીધું બધું વયું જાય ગટર લાઈનમાં પાણી. એ હાટું અમારે છે ને પાણી પાઇપ નાખવી પડે છે, એટલે લાકડી એવડી થઈ છે, જોઈ ઘણી બાકી છે. તો તમને દર્શન કરાવું સાંડા મમ્માના, તો કરી લેજો મસ્ત રીતે સાંડા મમ્માના દર્શન. મસ્ત અત્યારે વાતાવરણ થઈ ગયું છે, 7:30 વાગી ગયા છે, એકદમ મસ્ત સમજો ભયાનક થઈ ગયું વાતાવરણ.
પડી જાહે.
ને અહીંયા રમે છે જો માંગુ નાખ્યા હતા પોટી એને જોતી હતી એટલે જો પડી ગઈ, પડી ગઈ. કાંઈમાં બા ત્યાં માવો બનાવે છે, એ માવાના બહુ શોખીન છે, માવા બહુ ખાય છે.
એવું નથી, દાંત કળે છે એટલે ખાવા પડે છે, નકર રોટલો નથી ખાઈ શકતી હું.
એને ડોક્ટરે કીધું છે માવા ખાવાનું, એટલે માવા ખાવા પડે. હશે જ ને?
હા યા, કારણ કે દાંત બહુ કળે છે એટલે તો માવો તો ખાવો જ પડે.
માવા બનાવતા આવડે તો એ ખાય છે કેટલા વર્ષથી ખબર?
જો
એ હા, 12 વર્ષ હતા ને તે દીના ખાય છે માવો, એ જે ચાલુ છે માવો એને.
12 વર્ષની હતી તે દી. હવે દાંત પડી જાય પછી નહીં ખાઈ.
તો ખાઈ લેવાનું ભૂકો કરીને સીધો.
દાંત પડી જાય પછી ખાંડી ખાઈ લે, હોપારી ખાંડી નાખશું.
હા, ચાલો આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરી દીધો. ગમે હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you for watch.